નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેના યુદ્ધની. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન આમ તો બંને માસિયાઈ ભાઈ છે. આતંકવાદ પાકિસ્તાનમાં પણ છે અને અફઘાનિસ્તાનમાં પણ છે. અફઘાનિસ્તાનમાં અત્યાર સુધી અમેરિકાનું લશ્કર હતું, મિલિટરી હતી, એટલે ત્યાં તાલિબાનોનો કબજો નહોતો. પરંતુ જેવું અમેરિકાએ ત્યાંથી લશ્કર હટાવવાનું શરૂ કર્યું એટલે તાલિબાનોએ કૂચ કરી અને અફઘાનિસ્તાન કબજે લઈ લીધું. તાલિબાન એ પણ આતંકવાદીઓનું એક જૂથ છે. પાકિસ્તાનમાં તો આતંકવાદીઓના ઘણા બધા જૂથ છે. એને પાળી પોષીને મોટું કર્યું હોય તો પાકિસ્તાને, અને આજે જ અફઘાનિસ્તાને પાકિસ્તાન ઉપર હુમલો કર્યો, એક જાતનું યુદ્ધ એને શરૂ કર્યું. સરહદે પાકિસ્તાનની આવેલી બે ચોકી અફઘાનિસ્તાનના તાલિબાની સૈનિકોએ કબજે કરી. એટલું જ નહીં, મિસાઇલથી પણ હુમલો કર્યો અને પાકિસ્તાનના 19 જવાનો છે એ આ હુમલામાં શહીદ થયા એવા પણ એક સમાચાર મળ્યા છે. આપણે એ વાતની નોંધ એટલા માટે લેવી પડે કે બંને દેશ આપણા પાડોશી દેશ છે, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. પાકિસ્તાન સાથે તો આપણે વર્ષોથી સારા સંબંધો છે જ નહીં, પરંતુ અફઘાનિસ્તાનમાં તાલિબાનોનું શાસન આવ્યા પછી આપણને એક શંકા એ પણ છે કે વિશ્વમાં આતંકવાદ છે એનું જોર વધી જશે અને ક્યારેક ભવિષ્યમાં એ આપણને નુકસાન કરશે. અત્યારે અફઘાનિસ્તાન તરફથી નુકસાનની કોઈ ભીતિ નથી, પરંતુ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચેનું યુદ્ધ છે એને ડાયવર્ટ કરવા માટે થઈ અને પાકિસ્તાન એની આતંકવાદી જે કંઈ પ્રવૃત્તિઓ છે એ ભારતમાં વધારે એવી એક ચિંતા, એવો એક ભય સતાવી રહ્યો છે. પાકિસ્તાને તો હાથના કર્યા હૈયે વાગ્યા એવું થયું છે, કારણ કે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ હોય તો એને પોષણ આપવાનું કામ, એને વેગ આપવાનું કામ વર્ષોથી પાકિસ્તાન કરતું આવ્યું છે અને ભારત અને બીજા પશ્ચિમના દેશો આતંકવાદનો હંમેશા વિરોધ કરતા આવ્યા છે.
પાકિસ્તાન માટે આજે પરિસ્થિતિ સારી દેખાતી નથી, એટલા માટે કે અફઘાન સૈન્યનું જે જોર છે એ વધતું જાય છે અને પાકિસ્તાનની બોર્ડરની અંદરના જે કાંઈ ગામડાઓ છે ત્યાં સુધી આ સૈનિકો અત્યારે પહોંચી ગયા છે. મિસાઇલથી પણ એર સ્ટ્રાઇક એટેક ચાલુ છે. આનું કારણ એ છે કે પાકિસ્તાને થોડા દિવસ પહેલાં અફઘાનિસ્તાન ઉપર એક એર સ્ટ્રાઇક કરી હતી અને એના જવાબમાં અફઘાનિસ્તાનના તાલિબાની સૈનિકોએ પાકિસ્તાન ઉપર આજે પ્રહાર કરી અને બહુ મોટું એને નુકસાન કર્યું છે. પાકિસ્તાન પણ હવે સરહદ ઉપર, ફ્રન્ટલાઇન ઉપર પોતાના સૈનિકો મોકલી રહ્યું છે. પરંતુ પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે આ યુદ્ધ છે એ કેટલું ચાલે છે અને કેવું ચાલે છે એના પર બીજા દેશ, ભારત સહિત બીજા બધા દેશોની પણ એની પર નજર રાખી રહ્યા છે. પાકિસ્તાન માટે તો કફોડી પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે ત્યાં પરિસ્થિતિ અમસ્તી સારી નથી. મોંઘવારીએ માજા મૂકી છે, ભ્રષ્ટાચાર વધી ગયો છે, સૈન્યનો આતંક છે, આતંકવાદીઓનો પણ ત્યાં બહુ જોર છે અને પ્રજા ખાદ્ય ચીજો માટે થઈને, જીવન જરૂરિયાતની આવશ્યક ચીજો માટે થઈને તરફડી રહી છે. પૂરતા પૈસા આપવા છતાં, ખૂબ પૈસા આપવા છતાં ત્યાં કોઈ વસ્તુ મળતી નથી. આવી ભયંકર પરિસ્થિતિ અત્યારે પાકિસ્તાનની અંદર છે. જો અફઘાનિસ્તાન અને પાકિસ્તાનનું યુદ્ધ લાંબુ ચાલ્યું તો પાકિસ્તાન છે એને સૌથી વધુ નુકસાન થશે. એ અત્યારે માંડ માંડ ટકી રહ્યું છે, કારણ કે એની શક્તિ, એના નાણાં, એની પાસે જે કાંઈ હતું સાધનો અને સંસાધનો એ બધા જ એમણે આતંકવાદ પાછળ ખર્ચી નાખ્યા છે. અને હવે જે આતંકવાદને એમણે પોષીને મોટો કર્યો છે એ જ આતંકવાદ એની સામે પડ્યો છે સાહેબ. બીજા દેશો પર હુમલા કરી અને એ રાષ્ટ્રને નુકસાન કરવાનો પ્રયાસ અત્યાર સુધી અમેરિકા અને અત્યાર સુધી સોરી પાકિસ્તાને કર્યો છે. અને અમેરિકાએ એની ટીકા પણ કરી હતી જે તે વખતે, અને અત્યારે પણ કરે જ છે એ. પરંતુ હવે બે આતંકવાદી જૂથો જ્યારે સામસામે અથડાય છે ત્યારે એ જોવાનું રહે છે કે આ યુદ્ધ એક છમકલું બની રહે છે કે પછી આગળ વધે છે, એના પર સૌની મીટ છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.